જેની આતુરતાથી રાહ જોવાતી હતી, હવે એની એક એક બૂંદ એટલી અણમોલ લાગે છે. સાંજે 6 વાગ્યા સુધીમાં આજના દિવસમાં જે વરસાદ વરસ્યો છે એની વાત કરવી છે. રાજ્યના 101 તાલુકામાં વરસાદ રહ્યો છે. ચાંદલો થયો છે 101નો. સૌથી વધુ જામનગરમાં લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. 15 તાલુકાઓમાં 1 ઇંચથી વધારે વરસાદ થયો છે અને 85 તાલુકા એવા છે કે જ્યાં સામાન્ય વરસાદ રહ્યો છે. 1 ઇંચની આસપાસનો વરસાદ આજે લગભગ મોટાભાગના તાલુકાઓમાં વરસ્યો છે. ચાંદલો થયો છે 101નો. સૌથી વધુ જામનગરમાં લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. 15 તાલુકાઓમાં 1 ઇંચથી વધારે વરસાદ થયો છે અને 85 તાલુકા એવા છે કે જ્યાં સામાન્ય વરસાદ રહ્યો છે. 1 ઇંચની આસપાસનો વરસાદ આજે લગભગ મોટાભાગના તાલુકાઓમાં વરસ્યો છે.